હર હર મહાદેવ. હવે તમારા આશીર્વાદથી અને ભગવાનની કૃપાથી અમને એક સુઝાવ આવ્યો છે કે જેવી રીતે ઘરે ઘરે હવે લોન અને છોકરાઓને ખેતરો વેચીને કેનેડા મોકલવા પડે છે, આના માટે આપણે આઝાદી નથી મેળવી. એટલે સ્થાનિક લોકોની વાચા આપવા માટે આપણે ગુજરાત સબરસ પાર્ટી આગળ વધવા માટે એક પાર્ટી રજિસ્ટર કરાવી રહી છે, જેનું રજિસ્ટ્રેશન ચીફ ઇલેક્શન ઓફિસર ગુજરાતમાં થશે. આના માટે આપનો સહયોગ જોઈશે અને જિલ્લે જિલ્લેથી તમારા અભિપ્રાયો આવકાર્ય છે, જેથી અહીંના સ્થાનિક લોકોનું હિત જળવાય એવા કાયદા ગુજરાત સરકાર રચે. એના માટે યુવાનોએ જાતે રાજકીય પ્રવૃત્તિઓમાં ઇન્ટરેસ્ટ લેવાનું ચાલુ કરવું પડશે, કેમ કે જો તમે રાજકારણમાં ઇન્ટરેસ્ટ નહીં લો તો રાજકીય લોકો તમારામાં ઇન્ટરેસ્ટ લઈને તમારા હકના રોટલા કોઈ બીજાને આપી દેશે. એટલે સૌને વિનંતી છે કે આવા આ મહાયજ્ઞમાં અમારો સહકાર આપીને આ પ્રવૃત્તિને સ્થાનિક લોકો સુધી પહોંચાડે અને જલ્દીથી આ પોલિટિકલ પાર્ટીનું રજિસ્ટ્રેશન થાય એવી આશા છે. હર હર મહાદેવ.